નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અંકલેશ્વર નજીક કાર અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત, ત્રણ લોકોના ઘટના સ્થળે મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અંકલેશ્વરના ત્યારે બાકોલ બ્રિજ પાસે બુધવારે સવારે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત થતાં કારમાં સવાર ત્રણ લોકોના મોત થયા છે. તો મિત્રો, જણાવી દઈએ કે કાર ટ્રક પાછળ ત્યારે ધક્કાભેર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કારમાં સવાર પરિવારના સાત સભ્યો અજમેરથી મુંબઈ તરફ જઈ રહ્યા હતા ત્યારે મિત્રો, આ અકસ્માત સર્જાયો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે કારમાં સવાર અન્ય લોકોને તાત્કાલિક સારવાર માટે મિત્રો, હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.